તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠડ અને શુભ પ્રભાત. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો, મજામાં જશો ને? અત્યારે ભાઈ મસ્ત સવારે એકદમ આજનું વાતાવરણ એકદમ જોલી છે, કારણ કે તડકો ઓછો પડે છે અને પવન એવો છે ને એની વાત જવા દો. અને કાલ છે ને, કાલ રાતે બહુ જ પવન અને વરસાદનો પવન જે આવે ને એ રીતે હતો. તમને બીક હતી કે ભાઈ કદાચ વરસાદનો પવન આમ બીજે ક્યાંય વરસો નથી ને, કારણ કે કટાણે વરસાદ આવે આપણા માટે ફાયદાકારક નથી. એટલે આપણે બધું બધેનું વિચારવું પડે ને ભાઈ, આપણે બધા છે એટલે. હાલો તો છે ને આજે અમે ઉમરોલી જઈ રહ્યા છે. દિવ્યાને એમના ભાઈના મેરેજ કરીને આવી ગયા છે ને અમારે ત્યાં લાખીબેનને પણ તેડીને અહીંયા લાવવાના છે. તો બધા મહેમાન ને ભાઈ ને બેન ને એ બધા ને લખુભાઈ ને સોરી હેમ તો ને બધા આવે છે. અમે બધા અહીંથી મહેમાન જઈ રહ્યા છે ને ત્યાંથી તેડીને અહીંયા આવવાના છે. તો મળીએ ત્યારે. અને ભાઈ વાતાવરણ જય શ્રી કૃષ્ણ મા સાથે કરીએ કે શું કરી રહ્યા છે. આ ચશ્મા પહેરી એટલે તમે થોડુંક ઓલું સમજતા નહીં, કારણ કે બરોબર. તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, મારા બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં ને મજામાં જ હો. અને જો તમે મારી હોજ મોટી બપોરની કરવા, બરાબર?
હા.
કે આજ ક્યાંક તો એક તો ઓછું ભાવે, બરાબર?
હા.
અને આમ થોડું ઘણું ખાઈ હોય તો વાંધો નહીં, પણ મારે માટે આજ કેરી મંડી સુધારવા.
હા. હા.
હું એકલી સૌથી કેરીની ગમે એ વિધિ કરીને ખાવાની અને
ખાવાની. અચ્છા, એવું છે કા?
એવું છે ને આજ તમારે ત્યાં ગામત્રે જવાનું બધે.
હા, અમે આજે મહેમાન થઈને જઈ રહ્યા છે.
આજ મહેમાન થઈ લાખીને તેડવા જાઓ, વેલેના તેડી આવો, બરાબર?
ઓહો.
આજે અમારા બાજુવાળા છે ને એની છોકરીના બધા તેડવા જાય ને એકેસના હારાના ઘરમાં છે, એ બધા તેડવા જાય.
હા હા હા. ને દિવ્ય, હા, નહીં દિવ્યાને શું થાય મને એ પાછી ખબર ના પડે.
દિવ્યા ન્યા છે. હજી લગ્ન કરીને ગોગારીનો છે ને દિવ્યાની ભાભી થાય લાખી.
ભાભી.
હા
હા, એમ ભાભી થાય પણ આમ નણંદ ભોજાઈ કે શું કઈ?
હા, એ લાખીને દિવ્યા નણંદ ભોજાઈ થાય ને.
હા હા, એમ એ બે નો રિશ્તો કહું.
હા હા, નણંદ ભોજાઈ.
હા હા હા, એમાં એવું છે પાછું આપણે છે ને એ વસ્તુમાં બહુ ઓછો ખ્યાલ, કારણ કે આપણે એવું બધું વાતાવરણમાં વાતાવરણનો સવાલ નથી, મતલબ કે આમ ખ્યાલ ના આવે કે હું કેવું હું ના કેવું, બરોબર. તો આ વસ્તુ મારે પહેલાં હું દેહમાં જતો ને ત્યાં આ વસ્તુ ક્રિએટ થતી, કોને ભાભા કહેવાના કોને કાકા કહેવાના. પણ હવે ખબર પડી કે આપણા પપ્પાથી જે મોટા ભાઈઓ છે એમને અમે ભાભા કહીએ છીએ અને ઘણા બધા મોટા આપા કહીએ છીએ, બરોબર. અને ભાઈ બાપાથી જે નાના હોય એને કાકા કહેવાના, એવું બધું થોડું થોડું ધીરે ધીરે, કારણ કે આપણે ભાઈ અહીંયા હતા ને આપણે એવું કોઈ નોલેજ હતું નહીં. અને હવે કારણ કે હવે આપણે એ બાજુ ચાલુ થયા છે તો હવે બધું જો કે હવે તો મોટાઈ થઈ ગયા એટલે હવે તો ખ્યાલ જ હોય.
એમાં કે
હા હા હા, શું ઊભા રહેજો એટલે ભલેથી પાછો અવાજ કેપ્ચર નહીં કરે મામા.
ઉગમણામાં એમ કહું, આ ઉગમણામાં મોટા બાપા કીએ. આપણે ડાયકી ભાઈ છોકરા કેમ કે મારા મોટા બાપા, ને આપણે ભાભા કહીએ.
મોટા બાપા. હા હા,
અને બાપથી ઝીણકા હોય ભાઈ એને કાકા કહે.
કાકા કાંઈ.
એ તો એને કાકા જ કહે, પણ આ ભાભાને આપણે ભાભા કહીએ ને એમ એને મોટા બાપા કહીએ.
હા હા, હમ હમ સરસ.
મોટા બાપા.
લ્યો હાલો, તો આપણે બહુ ટાઈમ નથી લેવો ને, ફટાફટ નીચે જઈને નીકળી. કમ્પ્લીટ ચાલુ કરી લીધી છે અને અંદર સ્પ્રે બ્રે છાંટી દીધું, મસ્ત આમ સારું લાગે ભાઈ. આ ગાડીમાં થોડી કઈ મજા આવે. જો તો આમ છાપાન બાપાને કઈ રીતે ઓલું રહે છે. તો આપણે કિંગ કોબરાને મસ્ત તૈયાર કરી લીધી છે. હવે ફટાફટ નીકળીએ, બધા હેઠા ઉતરતા જાય તો હાલતા થઈ જાય.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? જો ગામડેથી મેરેજ મસ્ત મજાના કરીને આવી ગયા છે અને બહુ જ મજા આવી. અને અત્યારે હું છું મારા પિયર, મારા પપ્પાના ઘરે. આજે મારા ભાભીને પોરો ખાવા માટે તેડવા આવે છે, તો બધા મહેમાનને આવે છે, તો હું અહીંયા રોકાઈ ગઈ હતી. હજી એમના ભેગી હું એ વહી જઈશ. તો જો બધી તૈયારી કરી છે, હજી મહેમાન આવ્યા નથી, હમણાં આવી જશે. અને અમુક નહીં સમજે પોરો ખાવા, બધામાં શ્રીમંતનો રિવાજ હોય, અમારા શ્રીમંત ના કરે, અમારામાં પોરો ખાવા તેડવા આવે, તેડી જાય ત્યાંથી મહેમાનો આવે ને, થોડાક અમારા ઘરના મહેમાન હોય એમ એવો નાનો મોટો થોડોક પ્રસંગ જેવું કરી નાખી. તો જો બધા આજ આવે છે અને ઘરમાં બધી તૈયારી રસોઈની ચાલી છે. તો ચાલો બધી સાથે જય શ્રી કૃષ્ણ કરાવું અને બતાવી તમને. જો મહેશભાઈ અહીંયા તૈયાર થઈને બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ ભાઈ.
એ જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ડાયરાને. કેમ છે બધા? કમેન્ટમાં જરૂર લખજો કેમ છો બધા.
કેમ છો બધા? નહીં કમેન્ટ તો કરજો જરૂરથી, કમેન્ટમાં.
કમેન્ટ કરવી પડશે, કેમ છે બધા એનો જવાબ જરૂર આપજો.
હા, આ તો મહેમાન આવે ને તમારે?
હવ મહેમાન આવે છે.
જો મહેમાન આવે તો વાઈટ જોઈને બેઠા છે, મહેમાન જલ્દી જલ્દી આવી જાય. અને અહીંયા બધી તૈયારીઓ કરે છે સાસુઓ. જય શ્રી કૃષ્ણ.
આવો પારુબેન, આવો.
પપ્પા આવી ગયા છે. અમારા પારુબેન મહેમાન પૂગી આવ્યા હે.
અમારે મહેમાન પૂગી આવ્યા, પારુબેન આવ્યા, હજી બીજા નથી આવ્યા.
બાજુવાળા મહેમાન.
મજામાં જ હો.
શું તૈયારીઓ કરો તમે?
આજ અમારે જો મહેમાન આવે છે તેડવા, પોરો ખાવા તેડવા આવે લાખીને.
ભાભીસાને તેડવા આવે છે.
એ બધી હા તૈયારીઓ હાલે.
જો અહીંયા બધું રસોઈનું.
અમારે પોરો ખાવા જાય કે અમુક શ્રીમંત કરે, આપણે પોરો ખાવાનું, સાદી ભાષામાં પોરો ખાવા જાય.
પોરો ખાવા. હા, જય શ્રી કૃષ્ણ લાખી.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
એમ તો મજા આવે.
હમણાં તો ભારી મજા આવી ને પિયરમાં.
હા,
વેકેશન લાંબુ છે.
વેકેશન લાંબુ પડ્યું. હાલો તો એ બધી તૈયારીઓ ચાલુ છે, તૈયારીઓ કરી લઈએ. સમોસા અને પૂરીઓ ને અડધું પડધું બની ગયું છે. અહીંયા અમારા સોનલબેન રેડી થઈ ગયા છે.
નકરી નાખી ને
જો અહીંયા તૈયારી બધી ચાલુ છે ને અહીંયા પણ મારા પપ્પા બેસી ગયા. જય શ્રી કૃષ્ણ પપ્પા, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, કેમ મજા?
મજામાં ને?
એકદમ મજામાં.
તો વાંધો નહીં. મહેમાનની વાઈટ જોઈને બેઠા?
હા,
સારું, હાલો ફટાફટ મહેમાન આવી જાય. હાલો, જો મહેમાનની ગાડી આવી ગઈ છે.
આ બધાના ભાઈ વાતો પૂરી. વ્લોગર છે, વ્લોગિંગ ચાલુ કરી જ દ્યો. એકેય મોકો મૂકે નહીં ભાઈ આ તમે.
હો ભાઈ, અમારું કામ તો અમારે કરવું ને.
તો પછી કન્ટેન્ટ ગમે ત્યાંથી ગોતી લે.
હો.
હું બેન, તમે શું કહેતા હતા? તડકો બહુ પડે છે એમ.
અને હેઠ આવી જાય, હું યાદ કરતો લાગે.
હાય મહેશ, કેમ છો? મજામાં?
બસ મોજે દરિયા ભાઈ.
તો બસ ફોટા પાડવા ઉભા રહી ગયા. જો શું કરી લેવું એવું છે, ફોટા પાડવા પડે એમ. સરસ લ્યો.
હાલો, જો હવે લાખી બેનને તેડીને પાછા ઘરે આવી ગયા છે અને ડેરો દ્વારા બધા ત્યાંથી ડાયરેક્ટ ડેરો જ નીકળી ગયા હતા, કેમ કે બધાને એમને ભેંસો દોવાનું ટાણું થઈ ગયું હતું. અને લાખી બેનને એ એના ઘરે આવી ગયા છે, અમે અમારા ઘરે આવી ગયા છે. ને જો ગાડી પાર્ક કરવા માંડ્યા છે, બોરિયા બિસ્તરા અહીંયા મૂકી દીધા. હાલો તમને જો બતાવું.
ગાડી મસ્ત મજાની પાર્ક કરવા માંડ્યા છે ઈ.
મસ્ત પાર્કિંગ માં મસ્ત મજા હોય,
બધે મસ્ત મજાનું જ હોય.
ખુશ જ રહેવાનું એમ.
હો, હંમેશા ખુશ જ રહેવાનું.
એમાં કૃષ્ણ ભગવાન નો વાસ હોય.
તઈ અને એમને હવે 2:30 વાગી ગયા છે, તો સીધું પાખીએ કઈ થાય દૂધ દોવાનું ટાણું, બધે ભેંસો વાળા દૂધ વાળાને મોડું થઈ ગયું છે અમારું ઘર.
જો ભાઈ, હમણાં છે ને દિવ્યાના ઘેર હતા ને હમણાં છે ને અમારે ઘેર પૂગ્યા છે, બરોબર. અને આ વસ્તુ છે ને દિવ્યા ભૂલી ગઈ હતી, મહેશ સાહેબને પાછો ધક્કો થયો હતો, તો થોડાક તમને હરમ આવી જોઈએ હકીકતે.
શરમ શું આવે એમાં?
હા, ભૂલી ગયા તમે,
ગામડેથી દેહમાંથી એટલા હાચવતા હાચવતા લાવીને અમારે ઘેરે પી ગયા તા, ભૂલી ગઈ.
એવું છે. અને હાલો, અમે જે નવી ગાડી લીધી ને તમને દેખાડી. હાલો, ભેગા ભેગા વહી આવો.
ચાલો ભેગા ભેગા વહી આવી. હાલો,
જો
નવી ગાડી એને મન ઘરે આવી ગઈ છે.
આ એસપી છે ને, અમે ગાડી લઈ આવ્યા છે.
એસપી ગાડી
કમેન્ટ બોક્સમાં કહી દેજો, કારણ કે આપણે ગૌશાળા માટે લઈ આવ્યા છે. અને ફટાફટ છે ને હવે જવા દેવી છે ને હવે મોડું થઈ જાય ને ટાણું થઈ ગયું છે દૂધનું.
ગૌશાળા માટે. 2:30 વાગી ગયા છે અને આજે છે પાછો રવિવાર.
હા, રવિવાર એટલે હવે ફટાફટ ઘર ભેગા થઈને પાછા જાય.
હાલો.
હાલો.